આ મારો સાબરકોઠો આ.
આ આ હું જોઈ રહ્યા પેલો નાખી દે ખો કે ખો. આ ડોશીને કીધું કે વાહેદું ભર લેજે, ભરતી નાખી ને. ઓહો, પાવડા છો નાખ્યા છે, નવા લાવી આલે તાર લગન તો લોક કરી રાખ્યું બધું. અને મારા સેવો વટ હતો પેલો રોમો અઢીસો. અરે શો એને તો કેટલો ઓકળો કર્યો એને તો મારી મારી બે હાથી મર્ડર કર્યો હતો, પણ એને પોલીસ વાળા પકડી ગયા કે એને જે બધું મારા ઢાળો બગડી ગયો, વટ બગડી ગયો ગોમમાં. અમુક આ છૂટીને આવવાનો છે કે પાછો વટ કરવું પડે ગોમમાં. રોમો આવી ગયો હોત તો રાગ આવી જત મારા. આ વાહેદ બાદ ભરૂચના પર ડોહીને કાઢી મેલો ઘેર એના તો હા હરીમાં મારા. અને હું આજે ઘેર જવું ને થોડો વટ પાડવો પડે. હે રોમો આવ્યો હોત તો છૂટીને મારા રાગ આવી જતા. જેલમાં કેટલા દંશી જોશે બો, એક વર્ષ એને થવા આવી ગયો આજે. આ કા બેગોય મારો હુનો પડી ગયો છે લોહી વગર ને. રોમા શાના આવવાનો છે રે? આ છૂટીને તું આવી જા કરો વકીલ કરવો પડે મારે હારો એક હું છોડાય તો લાવવો જ પડે.
ઓહો, આ તો જે આ માર ગમ છે કે બીજા કોઈ તે શીખા? ના ના, માર ગમ છે. આ પોર તો પાછ જેલમાં ગયેલો હતો કા લડાઈ કરી છે એટલે આ ઘણો થઈ ગયું, ટાઈમ થઈ ગયો એટલે ભોંય ભૂલી ગયો. હા હા, આ સોમ કાકા આ જ ઘર છે, એ આ મારું ગમ છે. લુગડા ઘેરે નવો લે પડી આ પેલું મર્ડર કરી તાન તો જેલમાં જેલમાં તો છાપ થાકી ગયો. મારો દોસ્તાર ખરો ખરો મારો કડવો ઘણો સાથ આલે મને નહીં તો ઘરે શું છે તઈ ધણીનું કરવું પડે કોકી નામ જઈને કહો તો આ તો પાછો હાથ ખોરા કરવા પડી ભારે થઈ જશે છે. તો કડવાને ઘેર જવું નહીં ને પાછું મુલાકાત કરું. મને પેલી નાઠ હતો પણ બદલાણો તો નહીં હોય કડવો, અને જવું નહીં હોય તો આગળ આવે છે ઘર. હા,
ઓહો, આ કેટલા વર્ષથી લોહી ચોટી ગયું તો આજે લોહી સાફ કરીશું ને ના કહો અડધાની રેડી કરી દે. આ એક આદાન વળી બોડું બોડું કાપવું પડે તો કપાઈ જાય તો વટ પાછો કરવો પડે ના. ઓહો, વાયરા ને એવું વળી છે તે લાગે છે આજે રોમો આવવાનો ખરો હો. ના ના, આવવાનો જ આજ તો રોમો એવું લાગે છે મને. એક વરા થઈ ગયું, એક વાર તો સજા આમ તો માફ થવા આવી ગઈ ને.
અરે કડવા, એ કડવા, ઓ આઈ ગયો આઈ ગયો.
રોમા, અરે ઓહો રોમા, ઓહો મારો ભેરો ભેરો, ઓહો હો હો હો, તું તો શેઠલા વર હે.
તાણા શું કરે છે તાણા?
ઓહો, આ જો
તું તો ઘરે જબર બનાવી છે ને. મારો ભેરો કડવો ખરો ખરો હો કડવા, તું મારી વાર જોઈને બે.
શેઠલે આ જો કે સાફ કરી નાખે તું.
ઓ અચ્છર અચ્છર કાઢે છે.
હું વાત કરે
ઉઠાય ઉઠાય, આ પાછું કઈ નાખું જાતે તો.
આ કરી કરી ખરો ખરો.
જોજે વાગી જાય તને આવતો ના.
ના જેલમાં શાયદ પણ આજે આ ભારે થઈ ગયા સાથ જો.
આજ આજ જ લોહી સાફ કરી દો.
તું ઉઠાઈ લે ઉઠાઈ લે. હું કઉ છું આપણા ગામમાં આ પોરનો મર્ડર કર્યો છે ખાસો, આપણા ગામમાં નહીં, બાર ગામ બાર ગામ છોકરો કઈ નાખે.
હા હા આપણો પણ હું શું કહેતો, તું તો ત્રણસો પૂરો કરે ને, એમાં એક જીવતો રહી ગયો તો પેલો, એમાં બસો નવ્વાણું જ પૂરો થયો તો.
હા હા દવાખાનામાં નહીં શીખા ઈ જે ના તાણે
એ નશાલા ઉઠાવ તું એના લીધા જ જેલમાં જોતો. એટલે આ ફેરે છે ને આપણા દાદાગીરી પારકા ગોમાં કરી પડે, આ ગોમાં હાલ નથી કરવાની.
તાણે હા આપણા ગામમાં હાલ હાલ કોઈ ખબર નથી કે રોમો ગામમાં આવે છે એમ. તો બે ત્રણ જણા બહાર જતા ઘરમાં પેસી જતા, પણ આજે કે આપણા ગામમાં ના બાર ગામ જઈએ.
હોબર. હા હું શું કહું છું, આ તારી વાતને તો ઘેર મેળ દઈએ.
હા
આ તો કોઈને મર્ડર નહીં કરવાના, આ તો ખાલી ધમકી દાલવાની છે.
હા હાલ હાલ બેન હા ધમકી દાડે કે રોમ આવી ગયો છે એમ.
હમ આ તો ખાલી હું આ મેળ દઉં.
ના ખરો ખરો મારો કડવો ખરો, મારી વાટ જોઈ છે.
બીજા દિનથી પૂરું
ખલાસ શેબા જાય પેલા પણ ટોકડા ગામમાં પૂર
ઢોકણા ગમો ઢોકણો બધો વાહી જ દેવાનો છે.
ચાલ આ સોદરો કાઢી નાખો, ફોડો ફોડી નાખું છાપ મારી.
લે હા મને એટલી ખુશી થઈ ને કે હો હો છે.
હા હવે જુદા ખેલ મારો ભાઈ ખરો તું હો ખરો.
આ તું જો કે તારી ડોશી તો આ ભાઈ ઉપર આવી છે.
એ ડોહી જમ કર્યું કરે કાઢી જા.
આ ડોહીને હું કાઢી મેલવાની છે.
આપણે બે ભાઈ બંધ ભેગા છે કે એટલે આવજનો ભોડો ફોડી નાખ એવો કળવો માર.
ભલે ખીચડીની દાળ ખાતા વટ કરવાનો છે. તો એવો રોમો છે મારો.
હા તાણે આવડતું નહીં પણ આપણે ખરા ખરા તાણે.
હા ગીત મને થોડું ઓછું ભાવ, પણ આ તો હેડ હાલ તારા વાદે હેડ.
હા
તારો ડેકો નવો નવો ઓડ્યો છે, શંકર તું જેલમાં જતો મારા હાથ થોડો આમાં.
જેલમાં જેલમાં ને ઘણા વાર હોય છે ટાઢો થઈ રહ્યો છે જેલમાં જેલમાં
હા આ તારા પર છે ને એક તો હું પૂરું કરી નાખ્યું, પણ આ તો તને ખબર છે જવા ના દઉં ને હું.
કરી નાખ્યું. અરે ખરું ખરું તું
હા, પેલા રોમો ને કળવોબા બે ખબર છે?
હા હા
અઠવાડિયામાં અઠવાડિયામાં લડાઈ કરતા જોન છે.
હા
એ અહીંયા કોક દેખાય છે કડવાભાઈ હજુ.
કડવો ભાની આવતા હોય એવું લાગે છે.
હા, એવું જ લાગે છે. રોમો છૂટી ગયો છે ને જોડે. હા, રોમો છૂટી ગયો છે.
કડવો ભાની આવશે.
હા ના નાહી જો
પેલો જ મળે તો માણસ આપણા ગામનો છે. આ દાદાગીરી તારા છે, મુરત તારો.
એક એક જો જો એ કોણ છે ભાઈ? નેકળ રસ્તા શેમ આવ્યો?
હું છે હું હું હું
વાટમાં શેમ આવ્યો? મારા આડો આડો શેમ આવ્યો?
અરે ઝપા હું હું
આ ઓળખતો નહીં, ભૂલી ગયા છો?
શા
અરે બાપ,
હે
ઓળખ્યો?
અરે બાપ,
ભૂલી ગયા છો?
આ બાજુ આ બાજુ મારો સમજો
આ આ કરવાની રોમાન ભૂલી ગયા છો શું છે?
એ એ હું હું
જોયો કા
હે
હું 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 અરે બાપ, અરે બાપ, અરે બાપ, અરે બાપ, મેલા.
રોમો ઓળખ્યો કા? ઓળખ્યો કા રોમાને? હા એ કળવા આપણા ગામ તો જવાડે જા જા જવા દીધો જવા દીધો છોડ્યો જવા આપડે પાર્ક ગામમાં જવું છે કે આપણા ગામમાં નહીં બગાડ્યું?
હા આ મળતા ના આમ આ રોડ ઉપર નીકળી એટલે આયો તો વટ પાછો તાને.
હા એ જાય છે હંતાઈ એક તો પેન્ટ બગાડીને દોડ્યું.
આ ગોમાં તો આપણા ઢોકના ગોમમાં તો આમજો
હા હા ગામ તો બરબાદ કરી નાખે સાપ સાપ.
બોય મારા ઉતરી જાય તારા આમ
આમ પેલા પેલો પેલો નારિયેળ નો આ પેલો ફોતરો એમ ફોતરો કાઢી નાખ સાપ, તોડી નાખું સાપ.
તોડી નાખવાના છે કે? હા ના ખરું ખરું રોમા ખરું.
ઓ કમરુમાં બચ્ચે લેવું ને આ ટોકિયા બચ્ચે કળવાઈ વાનું કોમ લેવું પડે. કેટલો પોક્યા ઓહો, હા, જવું પડે મારે યાર. ઓહો, કોઈ દુખાય છે? થઈ ગયો, જવું તો પડે જ મારે. ઓહો ઓહો, જ જવું પડે મારે.
અરે કડવા, આપણે બીજા ગામમાં આવી તો જશે પણ હલવાણા.
હા શમ
હા, અચાનક લોસ વાગતા એવું લાગે છે મને.
પગ શમ આમ થોડો આમ કોપતો એમ થઈ જાય.
આ તો આપણા ગામમાં દાદાગીરી કરી શકે તો બીજા ગામમાં બે તાજ મારે તો આ કોપડી સાલ થઈ ગઈ.
હા, સોર હે બીબી દોડ છે ને આપણા આમ ઓય વટ છે. હો
વટ છે થોડો થોડો, પણ મને શેમ એમ લાગે છે કે આપણા મૂકો તો આપણો વારો આવી જાય નહીં આવે.
એટલે તો તાર પોણી જ નહીં શરતું, મને એમ લાગે છે એટલે.
ના ના, એવું કઈ નહીં, પણ આમ મને એમ લાગે છે કે આપણો ના હવાની તૈયારી કરવી પડે કો તો.
ના, હું શું ને
અરે તું શું બીવું? ના બીવું,
મર્ડર હું શું ને આપડા.
આજે આલી પાડી એક આદાન તો.
હા, વટ એટલે વટ.
હા, જો કોઈ થાય કે તો હમ ભલે જો, કારણ કે મન થોડી કોપડી સાલ થઈ ગઈ છે.
હા, પેલો આપણે ગીત છે તો આપણું.
આવાજનો બોર્ડ ફોડી નાખ એવો કળવો મારે હારે.
હા, ના ના, ખરો ખરો રોમા. હો
આઈસા ડોન આયો તારો નશાઈ. આઈસા આઈ જીસા આઈ જીસા આઈ જીસા.
અલી છે નશાઈ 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 નશાઈ.
એ ના હેલી ના આઈ આઈ જીસા કીધું કા આઈ જીસા કઈ દીધા આઈ જીસા નહીં રમુજા મારો ના કર મેલ દે આંટી બેજી
બાપાને કહી દે હમણાં મેલ મેલ, બાપાને કહી દે. મેલ મેલ ચાર કાનસી મેલ
લે
ભાઈ
આઈ જીસા નું વળી નશાઈ નહીં રમુ મારે નહીં ની રમાય જા બોલાય જા બોલાય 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 બોલાય.
મેલ. બાપાને બોલાવો. બાપા બાપા, આ મારા સા રમલો. બાપા
આવો હજી ખબર નથી બા ઢોકના ગોમમાં.
આ કોણ આવશે વળી?
એ હું છે હું છે
એ હું જા
કોણ છો તમે?
આમ નીકળો.
રોમા ફટકા
કોણ છે?
ઓય ઓય, આમ સોરા.
હા
અરે આ સોરું સોરું હમ થાય છે.
બાપાને બોલાવો.
અરે બોલાય બોલાય તાર બાપા, બોલાય તાર બાપાને.
પકડ પકડ પકડ, હું આયા મગફળી ફેક્ટરીમાં ગાલ દઉં.
અરે બોલાય બોલાય તાર બાપા, બોલાય.
બાપા
આમ દેખો દેખો,
બીતો જ નથી પાછો થોડો કરવાનું પાડી. રોમા છેટલા વાર હે ઘેર આય તો શું ખબર છે?
આ કી છે.
લાય
ના હે ના હે, બાપાને બોલાવજો.
જાગા.
અરે આ પણ આ પાછા કી કે બાપા બોલાય, પણ એ બાપુ છો કમ આ હે તો મન હું આટલો બધો આમ જબર પેલો લડાઈ કરી, પણ આજે બીક લાગે છે
હમ અલે હું શું ને એટલે તું આજ જ આયેલો કે જેલમાં? એટલે આજ આયેલો એટલે એવું થાય.
મને, થોડી બીક લાગે છે.
હું શું, તું ચિંતા નહીં કર, આપણે શું બીતા.
ના ના, એમ તો ના બી આમ જે જે આમ દોડે છે પાછળ પાછળ જઈએ.
લે લે. અલે આ કોકનો આમ નટ લગન શું લાગે છે?
અરે કે આપણે હમારે તો મળે, આપણે હું જેલમાં એટલે નક પાછો ખાધું હોત આપણે તો.
હા હા, નકર એટલે હું આમ હું એકલો પડી જતો.
પેલું કોક સોરું સોરું એને બાપાને બોલાવીને હાલ મારીએ.
ના, આપણે ઓય ઓય ના સોરો રમ.
હા એ કોણ છે?
એ
કોણ છે?
એ અરે હું અમુક કોણ છે?
અરે હો મો ફટકાર ફટકાર રોમા ફટકાર.
હા કોણ છે? તો ચલો તો પાણી ભરાય, પાણી ભરાય,
એ ખબર ખબર
કોણ છે
પીવા પાણી
ફેર મોથું
તે?
પાણી
રોમા તું રવા દે, મોથું લે મોથું
કોણ તે સો કોણ?
મધરા મધરા. અરે બસ કે છે જા મધરા પાણી ભરાય લોટો માં જા ફટાફટ લોટો ભરતાય લોટો ભરતાય
પછી કે પેલા મોથું. આ આજકાલનો સોરો જા લોટ પર જા. આજકાલનો સોરો આપણો પૂછાય શોખું આ નહીં ઓળખતો ને?
તાણ નહીં ઓળખતો હોય એ તો હોમાં આવે તો ધાક બતાવી નથી,
હા, આ ઢોકના ને ઢોકનું આમ આવડું ના લગાવી દઉં તો હું પાછો કરવો ના.
ધાક બતાવી પડે પાછી.
હા બેહું ના યાર, આ રોમો આવે છે મને બે હવા થતું નહીં, આ વટ પાડવાનું થાય તો.
બે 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 તાણ હરખ હરખ નો હોય પછી એમ ના કહેતા હો મને હરખ નો હોય.
એમ ના લોટ.
આ પાણી આવી પાણી પીવા.
હા
અરે આ કહો ના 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 સોરું સોરું કળવા કળવા સોરું છે.
હમણાં અરે પેલો કવારું ઘેર મેલ્યું એટલે
એ સામેલ થાય સામેલ થાય.
બોલો બોલો. સા બનાવતો ને હાચી
અરે સા બનાય જા.
પણ નહીં આવડતી મને સા બનાવતો.
અરે સા બનાય જા, તાર બાઈ ને કે છે
અરે નહીં આવડતી.
લે બે.
ફોન કે સા બના. હા સામેલ થાય સામેલ થાય ફટાફટ.
પણ તે સો કોણ?
અરે અલે આ ગોમના દાદા છે અમે દાદા.
દાદા દાદા
પણ મા પણ બાપા
અરે તું રોમાઓને સમજાય ને કે
અરે તારા બાપા ને તારા બાપા ને બાપા ને દાદુ છે તું બોલા તાર જા હવે જા તારા બાપા બોલા જા.
બનાવતા જ નહીં હાથ પણ જે બને બને આવતું.
આટલો તો આટલો તો મારા ગોમમાં આપણે નહીં સમજાય રહ્યા કોઈ સોરો સોરા તો હમણાં પેલો મળે જોયો કેટલા વાર આપણે ભેગા થયા તો મૂતરીને જતો રહ્યો.
તાણ આ તો મારું મગજ ફરી જાય છે તો આ લમણો હાલ એક લોબુ લાલ જો હમણો હાલ પડતો છે કોણ છે એ જેને બોલે આપણો ઊંકી આપણો હોય કે આ ઘર આપણું, આ જ બધું આપણું જ બધું આપણું.
આ બોલાય એ બાપાને બોલાવજો છે, સામે લાવજો છે. આ આવા દે. આ આ ગોમ તો આખો લઈ લઈએ આપણે. આ સોડજી દો સુકાડી નાખી એટલે અને કા કરવાની રોમાનો હો હો ધાક એટલે
તાણ તાણ કઈ થવું ના જો પાસ.
હું બેઠો કરવો બેઠો તાને પેલું ગીત તું યાર ગાઈ લે કે કોઈ હો હો કોને ના પડી જશે યાર ગીત ગાઈ લે ગીત એમ છે.
તાણ ભાઈ બને એટલે જીગરી. ઓહો બસ ગા હાલ નહીં કે અમાર મૂડ નહીં કરવા. તાણ તાણ
હા રે પછી આપણે આખા આમાં આપણે હાચી દેવાનું છે કે હા
હા છે પણ આપણો આમ
બધા બેટા શિયા હતા તાર મારવાળા શિયા હતા?
હા પેલા બેઠા બાપા એ જ
આબા આબા આ બે બે
આ
છે.
એ
બેઠા એ છે લેડ
ઓ ભાઈ
એ વાત છે.
હોશ કરી નાખે યાર. કોણ છે બાબે?
અરે બા
કોણ છે તે બે?
આબા બે મારવાના.
શેમ સરોજ મારો તમારે?
હું તારે
એ
શેમ સરોજ મારો તમારે? તે કોણ છે બે?
હા મોણે છીએ કોણ છીએ
કરવાનું ખદક ને રોકતો રમાન
ના ના આપણા સોરો તે શેમ ધમકો આ પેલા ગમવાઈ ના મારે ગમવાઈ છે
એટલે માપ એ કળ
દાદાગીરી
સો કોણ ગમવાઈ સોરો શેમ મારવાના
એ ડોણ ડોણ ડોણ
કરો કરો દાદા.
હતા? શિયા ડોન સોના ડોન
ડોણ છે ડોણ.
બાપા બે
સોના ડોન તે બે
અરે ગમે ચલા ભાઈ હું છે
પોણી આલ ને સા
તમે ગમવાઈ સોરો
બોલે છે
બનાવીને એમ કહેતા મને.
સોરો શેમ ગમવાઈ
રોમા
માર છોરાનો ટોપો બતાવો છો?
આ સે બે પણ
કોણ છે ભાઈ? એ ભાઈ માપો
તમે કોણ?
ગમવાઈ સોરો
એ
એ
દેવરાવ છે,
એ
ઓય વાત કર પેલે
ગમવાઈ સોરો દેવરાવ છે,
કળવા
ના
રોમા
સોરો દેવરાવ ગમવાઈ.
બાપોલ બાપો.
એને મેલ દે.
કોણ છે તે?
અરે અરે એ
માર ગામમાં છોરો
એ
માપોલ માપોલ માપોલ.
બાપા આબો યાર તો.
અરે અરે કળવા અરે કળવા
હા હા
ઉભરે.
અરે કળવા અરે
બોલે
એ અચ્છા અરે
અરે હાલો
અરે ભાઈ
ગમવાઈ આ મારું ગમવાઈ આ મારું આ મારું ગમવાઈ આ મારું ગમવાઈ
રોમા રોમા આ તો ભારે પડી છે. પારકા ગોમે દાદાગીરી ભારે પડી છે.
ઝપટા ઓહો ઝપટા આ મારું ગમ
ઝપટો ઝપટો.
અરે અરે
આ મારું ગમવાઈ
મારા
ઓ
મારા ગામમાં
છોરા મારા છોરા ટોપો બતાવો.
ભાઈ
આ એમ પાછો નીકળ.
ના ભાઈ, નહીં આવો નહીં આવો નહીં આવો.
આ તો મારા હારા ના અમારા ગામમાં ટેક ના દેતા હતા.
એટલે તમારા ગોમાં ના દી હોય તો પડી જાય તરત હરખા થઈ જાય.
લોકો બે સાત કોણ પડાવે બે તમારા ગામના છે એમ કે તમારા ગામમાં દાદાગીરી કરવા હતી એમ કે હોશ
આ તો અમારા ગામના છે. ઓવા આ તો અરે જબર દાદાગીરી કરે છે.
હોય તો ના કરી શકે કશું એ.
કરી નાખ્યા છે અમે કદી દાદાગીરી નહીં કરતા તમારા ગામમાં.
આ તો અઠવાડિયાની એક લડાઈ તો હોય જો આને.
આમ તમારે હોમ ની જવું કરી દઈએ.
ના ના, આમ તો દાદુ હોશ કરી નાખ, હોશ કરી નાખ્યા છે આમ તો.
તમારે શાંતિ થઈ ગઈ એમ ગામમાં, તમારા ગામમાં શાંતિ થઈ ગયા તમે હોશ કરી નાખ્યા છે કમ્પ્લીટ.
બરોબર.
અરે દાદાગીરી કરતા હતા સાહેબ, દાદાગીરી ન્યા હરીજી. અરે અરે, પેલા હું ઝાડીયો ઝાડીયો તળબુ જોઈને તો હાથ પડ્યો એટલે એટલે જે છે બીનો પાવડા જેવો તો હાથ વાગ્યો છે. બાપરે બાપ, કમરો મને લુગડો સફાઈ નાખ્યો ને. મારો ભાઈબંધ કડવો કડવો માર ખાવા દે મારો બેટો. આજે તો એ તો છેતરા જ ના આવે પણ આમ બધે શમ છું આટલો વાટ જોવું નહીં શમ થાય છે. આવે છે કે જણ મારી નાખી દે જણીને તું નહીં. આમ તો દેખાય તો આમ દેખાય આટલો જ બેહું મૂઢ હંતાળું પડે નાકા સાહેબ. લુગડો બુગડો ફાડી ને પેલા તળબુ જેવો તો ઝાડીયો ને તો હાથ વાગે છે એટલે કમરોમાં. હા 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 હા, કે દવા કરાવી પડે સાહેબ. લુગડા ફાડી નાખ્યો છે ને. આવતો દેખાય છે મારો ભેરું રોટો રોટો હેડ હશે. તબ્બર વળ ગાળી એવું લાગે છે હાસા માણનો. વાંધો નહીં.
ઓહો, ગોમમાં તો દાદાગીરી કરતા હતા, હવે તો દાદાગીરી નીકળી ગઈ છે.
આ હેડ છે તો
સતુબા
ગામમાં જબર દાદાગીરી કરતા હતા. ઓય પડી કા હા સમજી રોમો તો જો મેલીન.
સતુ આબરૂ ના કાઢતા ગોમમાં કેતા ના ના ની દાદાગીરી નહીં કરું હું, દાદાગીરી નહીં કરું.
ના ના, ગામમાં ક્યાં એ જ કેવું છે બધાને બધાને વાતો કરવી જ છે મારે. રોમો તો જો મેલીન.
ના ના, એટલે આ રોમો એ તો શું?
અલ્યા કળવા, ઓહો કળવા, અરે પેલી ન્યા લાખ લે છે કે લોબી લાખ લે તો નેટ નેટ એ તો મારી આપણે.
અરે રોમા ઈ મત એમ ના ના,
અરે હેડ કે
હું તો પાડી દીધા છે અને બધાને તને ખબર કરવો કરવો કોણ?
બધા ને એક એક કઈ બાકી નહીં કા?
ના ના ના, રહેતો હે.
હા સાહેબ, જો આમ હેડ છે ના એક બૂટ છો ગયો ને.
એટલે આ પેલો તરબૂચ હતો કા?
હા તો જે છે બીજો. અરે એને તો સો અઢીસો જ કમરોમાં ઘર વાળા કમરો ફાઈ નાખે.
હા, અરે ન તો એક ટોટિયો આમ હાધો કા?
એ નહીં નીચેડું, એ નહીં નીચેડું પેલું.
ના ના, ટોટિયો હાધો, મુઈ ટાટો હાધો, આમ હો ખેંચો ખેંચો.
હા મારે છે કે નહીં મારે?
પણ હિમો છું હું કા આમ ખેંચતો તો કા આયો છું તમારા પગ ઉપર, આ પગ એના લીધે રોટો છો છે.
હા હા, એ એવું છે. અને આ બધું બટન બટન આવું થાય છે,
એટલે પેલો હરગન વેલો જેવી હતી લટકી પડી છે. આ પેલી હડ્ડી આવી છે કા?
એવું છે. પણ કોઈ મારે છે બધાને ના કપાસ આપણે ના હેડ કે માર.
એ ના ના, બધા ના ના, બધા પાડી દીધા છે.
હા એમ જો એવું તને એમ લાગતું કે રોમાં બી ના ગયું, પણ ના આ લોબી લાકડી લઈ ગયો તો કીધું કળવા એમ એમ કીધું મારા દોસ્ત ઘણો મારે
આ ઢોકનું કામ તો ઢોકનું ફેવડી દીધું મેં. એ તો આપણા છે ને પણ આમ છે ને હાલ થોડું આમ હા ખાવા જેવું છે.
એવું છે.
ઓવે દાદાગીરી ઓછી કરવી પડે હે.
હા એમ નકર શેમ વજીજી છે દાદાગીરી વજીજી એમ હા,
હવે જીતું નહીં ઈ સર હું ખબર છે આ આપણા ગામનું પેલું મુઢાડું છે પેલું શું સારું?
શું સારું
અરે આ પેલું સતુ સતુભા ઓવા.
સચ્ચું સચ્ચું ઓય હો મળ્યો હમણો બડો
અરે ઓય આપણા મને યાર મારવા મેં બહુ આવી ગયો તો એ ન તે એક અડબો થઈને મેલી કે જતો રહ્યો ઘેર.
એ બો તો એ હા હા હાલજી મળે મળે એ આમ રોટ રોટ ઝેર તે તો
મને ને હા એક અડબો થઈને મેલી દીધી આ ડાબા હાથની.
પણ મને એમ લાગે છે કે દાદાગીરી વધારે ભારે પડી એ નહીં લાગતું.
ના ના આ તો પાડગી દાસી તો તું હેડ.
તા થોડું હેડવાન બદલાઈ ગયું છે એટલે કીધું.
અલે આ તો હું તને એક હે
ના ઉભરે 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 મને કોક લોસો લાગે છે. હું
કશું નહીં છું, તને વાગ્યું નહીં ખાલી
આ હું ની છે પાછળ કમરો છે આમ છે તાર
એ તો ગોઠ નીકળી ગયો ઓમ પાછળ થોડી ડૂબો છો હે.
ઉભરે તાણ ઉભરે તાણ
હા તે ઓમ
આ આ આ આ આ આ બધું શેમ આમ થઈ ગયું છે?
અલ્યા અમુક પગ અમુક ભીલા પરે
ના દાદાગીરી વધારે ભારે પડી કે પછી
છું તો રોમાં એવું જ છે.
એવું છે.
ઓવા એક વાત કહું, એમાં એવું છું છે કે મારા બાની છે કે પડી છે મને.
ના સોતે સોતે જા. હે અરે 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 ના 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 એ તળબૂચ એટલું હું ના આવ્યો તો
ઓવા અને પેલું તરબૂચ, અરે મારે મુદીને હું પગ ખેંચું, બે પગ ખેંચીને ઓમ લઈને ફેંકી દીધો મને.
તને એમ લાગ્યું તને એમ લાગ્યું કે રોમો
અને પેલી ડાબડી મુઢાર પેલી શું સારી હો સચ્ચું કોઈ નાશ કાઢો હો, ખુશ ચલો ખુશ ચલો.
અરે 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 અને તને એમ લાગ્યું કે રોમો મને લાકડી લઈ આવ્યો તો રોમો ના આવી જતો રોમા પડી જબ્બર કોઈ કમરો તોડી નાખ એટલે એટલું રોમો નાઠો.
એટલે હું ઈ અરે રે આમાં પોણી અને છાવતી એવું તો રોવણ આવે છે મને.
અરે અરે આ દાદાગીરી આપ જો ગોમાં ફેંકતા હતા મોટી મોટી સોય ના ફેંકું સોય ના ફેંકવા આવી
હા અમે હું તને એમ કહું છું કે પજે લાગુ છું બંધ કરવું પડે આપણામાં.
દાદાગીરી આપણે તો
આપણે બસ ઓમ કરી કોક આવે કે રાગીને ઓમ કરી બે હવાનું બસ.
હા આ ફેંકતા હતા કેટલા આ બધું મોઘ પડ્યું જબ્બર
હા હા મોગ ઉપાડ્યું છે અને આપણે તો બીજો ને કે એવું આવું ના કરતા.
તાણ. હા હા
હા ઓ હું તો આવતો નહીં પણ તું લૂસ આવશે લૂસી લે હેડ. આમાં આપણે બીજો કે શું કે આવું ના કરે આપણે જમ.
આ ચાલ હા કોઈને કેવું ના આવી ભાઈ દાદાગીરી આપણે કરવી નથી.
ઓ અને પેલો હું તને કહેતો કે આપણે જે ફેંકતા હતા મોટી મોટી બસો નવ્વાણું તો આમ આપણે હાસ બોલી દઈએ લોકોને કે આ તો જૂઠું કહેતા.
હા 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 જૂઠું ફેંકતા તમે તો સોય જેલમાં હતા તાણ.
ઓહો નકા આપણે તો અમે આબરૂ નહીં, અમે આબરૂ જવાની છે. હેડ આપણે કહી દઈએ ગોમમાં હેડ આ તમે એમને દાદાગીરી કરી હતી, મર્ડર તમારે ઉંદરો મારવાની અને છે
અરે ચલો તાણ. હમ ઉંદરો શું હે કીધું મચ્છર મારવાની આપણે તો પેલું નહીં ફેંકતા હતા આપણે તો.
તાણે આ તો બધું ફેંકતા તો કીધું મોટું નોમ બનાવવાનું છે એટલે સારું.
હા
આ દાદાગીરી આપણે મોંઘી પડી છે અને પણ પબ્લિકને હાથ કેવું પડે, આપણે મોં શો મારવાની તો પોચ નહીં, મર્ડર કરવાની કહીએ છે મોટી મોટી ફેંકી દે પણ હાસું કહી દઈએ.
જબ્બર મોંઘી પડી. ઓહો અને પાછા મર્ડર કરવા દે પછી આખા ગોમમાં તો મોટી મોટી ફેંકી છે કહી જ દેવું પડે.
ઓવે કમિશન મર્ડર નથી કર્યો, મર્ડર તો જૂઠ ઠકી દો છે. ઓવે બસ હા શું કહી દેવું પડે આપણે, ભલે આપણું જાય જાય પણ આવું એ ના કર્યું કે આવું ન કે આપણા લીધા એ અમાર ખાઈ આવા જૂઠું જૂઠું કહીને.
હમ હમ ના ના ઓ કહી દો કહી દો તમે.
ઓવે તમે આવો મર્ડર બર્ડર નથી કરતા અમે અને તમે કરતા એના. અને આ તો અમે જે છું છે એ છું છે. અને આ માર પડે ના કરતા દાદાગીરી કરતા ના પારકા ગોમમાં. ગોમમાં ભલે આપણે આમ થોડું ઘણું હેડાળ લેવાનું પણ ગોમમાં જ હેડાડવાનું, પારકા ગોમમાં દાદાગીરી ના કરતા, ના આવી ભાડે પર હે આ છી છે અમારા પઠેમ. ઓહો જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, વિડીયો ગમત લાઈક કરજો.
જય માતાજી.
જય માતાજી.
સારો.